બે દિવસ પહેલા ગુજરાત પોલીસના એક કર્મચારી મિત્રએ કીધું કે જિગ્નેશભાઈ, ફરી એકવાર આ ગુજરાતની સરકાર કોઈક મહિલાનો ઉપયોગ કરીને તમારી સામે કેસ કરવા માંગે છે. એક મહિલા પોલીસ કર્મચારીને મારી જોડે બેસાડી એક છેડતીનો કેસ કરેલો. સમય લાગતો હોય છે, પણ સત્યમેવ જયતે. કિતની ઊંચી જેલ હે તેરી દેખી હે ઓર દેખેંગે, આખરી દાવ હમારા હૈ, જીતેંગે ભાઈ જીતેંગે.
સમાચારોમાં આગળ વાત જિગ્નેશ મેવાણીની કરીએ તો જિગ્નેશ મેવાણી અત્યારે ખૂબ ચર્ચામાં છે, કારણ કે પોલીસ સામેનો એક નિવેદન અને નિવેદન બાદ ક્યાંક એમને સમર્થન મળી રહ્યું છે તો ક્યાંક એમનો વિરોધ થઈ રહ્યો છે. પરંતુ એની વચ્ચે આસામનો કેસ ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. જ્યાં સૌથી મોટા સમાચાર કે જ્યાં આસામમાં જિગ્નેશ મેવાણી સામે જે કેસ થયો હતો તેમાં મોટો વળાંક આવ્યો છે. આસામમાં મહિલા પોલીસકર્મીની એ છેડતી કેસમાં મોટો ધડાકો થયો હોવાની વાત. ચાર વર્ષ પહેલા રાત્રે સાડા અગિયાર વાગે પાલનપુરથી એ ધરપકડ જે છે તે જિગ્નેશ મેવાણીની થઈ હતી. જિગ્નેશ મેવાણીએ Mahesana કોર્ટમાં મોટો ખુલાસો કર્યો. આસામ પોલીસ મને પાલનપુર સર્કિટ હાઉસથી એ લઈ ગઈ હોવાની વાત મેવાણીએ કરી છે. આસામમાં મારી બાજુમાં મહિલા પોલીસ બેસાડી છેડતીની ફરિયાદ જે છે તે દાખલ કરી હતી. તો બીજી તરફ આસામ હાઈકોર્ટે છેડતીની કલમ જે છે તે હાલ દૂર કરી નાખી છે તેવી વાત મેવાણીએ કરી. ગુજરાત પોલીસના એક જવાને મને બે દિવસ પહેલા ફોન કરી અને ખુલાસો કર્યો તેવી વાત મેવાણીએ કરી. પોલીસના જવાને કહ્યું, વધુ એક મહિલા એક મહિલા એ તમને કેસમાં ફસાવવા માંગે છે અને હવે તમે ફસાવાના છો તેવી વાત જિગ્નેશ મેવાણી દ્વારા કરવામાં આવી છે. ત્યારે આજથી ચાર વર્ષ પહેલા બનેલો આ કેસ કે જેની અંદર મોડી રાત્રે આસામ પોલીસ ગુજરાત આવી હતી. ગુજરાતમાંથી જિગ્નેશ મેવાણીની એ ધરપકડ કરી અને આસામ લઈ ગઈ હતી. ત્યાં એમની પૂછપરછ કરવામાં આવી હતી અને સાથે જ એ કેસ જે છે તે ઘણો લાંબો ચાલ્યો હતો. છેડતીની ફરિયાદ તેમના પર હતી. આ બધી જ ઘટનાઓને લઈને એમની ધરપકડ કરવામાં આવી હતી. જો કે હાલ એ છેડતીની કલમ જે છે તે આસામ હાઈકોર્ટે એ દૂર કરી નાખી છે અને હજુ એ જિગ્નેશ મેવાણીને ફસાવા માંગે છે તેવી વાત એ જિગ્નેશ મેવાણીને કોઈ પોલીસ કર્મચારીએ કહ્યું છે. આ વાત જિગ્નેશ મેવાણીએ ખુલ્લા મંચ પરથી કરી છે. ગુજરાત પોલીસના એક જવાને એમને ફોન કરી અને આખી આ વાત જે છે તે જિગ્નેશ મેવાણીને કહી છે. જિગ્નેશ મેવાણીની પ્રતિક્રિયા જે આવી છે એ પણ સાંભળો તમે.
કે ગઈકાલે માનનીય અમિતભાઈ, આસામની પોલીસે મારી ધરપકડ કરી અને અહીંથી પાલનપુર સર્કિટ હાઉસથી આસામ લઈ ગયા અને ત્યાં એક મહિલા પોલીસ કર્મચારીને મારી જોડે બેસાડી જે છેડતીનો કેસ કરેલો, ગઈકાલે આસામની હાઈકોર્ટે એ છેડતીની કલમ દૂર કરી નાખી. સમય લાગતો હોય છે પણ સત્યમેવ જયતે. અને યાદ કરાવું, બે દિવસ પહેલા મુંબઈ હતો ત્યારે ગુજરાત પોલીસના એક કર્મચારી મિત્રએ કીધું કે જિગ્નેશભાઈ, ફરી એકવાર આ ગુજરાતની સરકાર કોઈક મહિલાનો ઉપયોગ કરીને તમારી સામે કેસ કરવા માંગે છે. તો મેં એમને જવાબ આપ્યો કે કિતની ઊંચી જેલ હે તેરી દેખી હે ઓર દેખેંગે, આખરી દાવ હમારા હૈ, જીતેંગે ભાઈ જીતેંગે. ફરી એકવાર સત્યમેવ જયતે થશે.